નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી ચૌધરીની અધ્યક્ષતામાં તિલકવાડા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ઘણીવાર કેટલાક અસામાજિક તત્વો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરવામાં આવતી હોય છે, જેના કારણે વિસ્તારનો માહોલ બગડે છે અને શાંતિ સલામતી ખોરવાય છે. આવા વધી રહેલા સાયબર ક્રાઇમને રોકવા અને સોશિયલ મીડિયાથી થતા ફાયદા અને નુકસાન વિશે માહિતી આપવામાં આવી હતી. તિલકવાડા પોલીસ મથકે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી ચૌધરીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.
કર્યું, એનો મોબાઈલ નંબર શું છે, એ કયા ઇન્સ્ટા વાપરે છે, એનો મોબાઈલ નંબર કયા નંબરથી, ઈમેલ આઈડી કયું છે, કોઈ વસ્તુ એવી નથી કે જે મારા ધ્યાન બહાર. એને લાઈક કર્યું તો કયા લોકેશનથી લાઈક કર્યું, પિન પોઈન્ટ તમારા ઘરના લોકેશન સુધી બતાવશે. એટલે કોઈના ધ્યાન ઉપર એવું હોય ને, યંગ જનરેશનને ખાસ કહું છું, તો એ ધ્યાન રાખે કે આપણા ધંધો કરવાનો નથી થતો. લાઈક કરવા જેવી ઘણી બધી વસ્તુઓ હોય છે, એ બધી લાઈક કરજો કે શેર કરજો કોઈના હાથે. બધાને દોડીને આવવું પડે એવી વસ્તુઓ પોસ્ટ કરવાની કે એવી વસ્તુઓ મૂકવાની, એનો કોઈ મતલબ રહેતો જ નથી. એટલે આગેવાનોને વિનંતી છે ખાસ તો કે જ્યારે જ્યારે ધાર્મિક તહેવાર છે કે બીજું કંઈ પણ છે, વારે પ્રસંગે આપણે બધા મળતા હોઈએ ત્યારે ખાસ કરીને યંગ જનરેશનને એક જાગૃત કરવા માટે પોસ્ટરો મૂકી શકો, માઇકમાં ભાષણ આપી શકો કે ભાઈ કેવી પોસ્ટ મૂકવી, કેવી ના મૂકવી.